તો Ahmedabad માં કચરો ઉપાડતી ગાડીઓમાં સરકારી નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ ગાડીઓ વીમા, PUC તથા ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરતી હોવાનો પર્દાફાશ થયો છે. એ સિવાય અનેક ગાડીઓ નંબર પ્લેટ વગર પણ ફેરવવામાં આવી રહી છે. કહી શકાય કે Ahmedabad ના ડોર ટૂ ડોર કચરો લઈ જતા વાહનોમાં કચરાનું વજન વધારવા માટે કેટલીક વાર કચરામાં પાણી ભેળવવામાં આવે છે, તો કેટલીક વાર કચરાની સાથે મોટા મોટા પથ્થરો નાખીને કચરાનું વજન વધારવામાં આવે છે. ત્યારે Ahmedabad મહાનગરપાલિકાની ડોર ટૂ ડોર ગાર્બેજ લઈ જતી ગાડીઓમાં આ પ્રકારે કૌભાંડ આચરવામાં આવે છે. તો ડોર ટૂ ડોર ગાર્બેજનું વજન વધારે દેખાડવા માટે ગાડીઓમાં કચરાની સાથે માટી પણ ભરી દેવામાં આવે છે. તો bulletin India news ચેનલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી તો અન્ય કૌભાંડ ઉપરાંત ગાડીઓમાં વીમા, PUC અને ફિટનેસ સર્ટિફિકેટ વગર ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. જ્યાં બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર આવી બેદરકારી સાથે ગાડીઓ અને ગાડી ડ્રાઈવર વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે, ક્યારે કોઈ આકસ્મિક ઘટના ઘટે તો જવાબદાર કોણ? આ ગંભીર બેદરકારી બદલે ડોર ટૂ ડોર કચરો ઉપાડતી ગાડીઓના કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે? આવી ઘોર બેદરકારી સામે તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.